રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આજે વિજય મુહૂર્ત પહેલા જ ઉમેદવારી ફોર્મ ભર્યું. બાર ઓગણચાલીસના વિજય મુહૂર્તની જગ્યાએ અગિયાર પંદરથી અગિયાર ત્રીસના લાભ ચોઘડિયામાં તેમણે ફોર્મ ભર્યું છે. કલેક્ટર કચેરી ખાતે પહોંચી રૂપાલાએ કલેક્ટર સમક્ષ ફોર્મ રજૂ કર્યું હતું. રૂપાલા યાજ્ઞિક રોડ પરના જાગનાથ મંદિરે ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવી રેલી સ્વરૂપે બહુમાળી ભવન ચોક ખાતે પહોંચ્યા હતા. રૂપાલાએ બહુમાળી ચોક ખાતે જંગી સભાને સંબોધી હતી. રેલી દરમિયાન તેમના સમર્થનમાં હજારો કાર્યકરો ઉમટી પડ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાની સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારે જણાવ્યું હતું કે રાજકોટ લોકસભા બેઠક પર આજે નામાંકન પત્ર ભરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કર્ણાટકના રાજ્યપાલ વજુભાઈ વાળા ઉપરાંત ભાજપના નેતાઓ, કોર્પોરેટરો સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ફોર્મ ભરવામાં આવ્યું હતું. સોગંદનામામાં પતિ પત્ની પાસે પોણા છ કરોડ રૂપિયા વ્યક્તિ દીઠ જંગમ મિલકત હોવાનું જણાવ્યું. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પુરુષોત્તમ રૂપાલાએ પંદર લાખ સિત્તોતેર હજાર એકસો દસ રૂપિયાની આવક થઈ હોવાનું દર્શાવ્યું છે. બીએસસી બીએડ સુધીનો અભ્યાસ, હથિયારનો પરવાનો ધરાવતા હોવાનું પણ દર્શાવ્યું છે. કરોડો રૂપિયાની મિલકત ધરાવનારા પુરુષોત્તમ રૂપાલા કે તેમની પત્ની પાસે એક પણ કાર નથી. પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણીના વિવાદને પગલે શનાળા બાયપાસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકાયો હતો, જેમાં એક એસપી, છ ડીવાયએસપી અને ચારસો પોલીસ જવાનોના બંદોબસ્ત વચ્ચે રેલી યોજાઈ હતી. પુરુષોત્તમ રૂપાલાએ શનાળા ખાતે શક્તિ માતાજીના મંદિરે શીશ ઝુકાવી રેલી શરૂ કરી હતી, જે રેલી ઉમિયા સર્કલથી લીલાપર કેનાલ રોડ પરના ક્લાસિક પાર્ટી પ્લોટ ખાતે સભા યોજાઈ હતી, જેમાં સિરામિક ઉદ્યોગપતિ, ભાજપ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Satyaday news.
પેડા આપનું આ બાજુ આવો.
Gujarat માં અલગ અલગ ઉમેદવારો કઈ કઈ તારીખે ફોર્મ ભરશે એની પહેલેથી જાહેરાત કરેલી હતી. એ મુતાબિક આજે રાજકોટમાં સોળ તારીખે ફોર્મ ભરવાનું નક્કી થયું હતું. આજે પરસોત્તમભાઈ રૂપાલા ભાજપના ઉમેદવાર તરીકે ભારી મોટી સંખ્યામાં કાર્યકર્તા અને સમર્થકો સાથે આજે એમને નામાંકન ભર્યું છે. મને રાજકોટ લોકસભા ક્ષેત્રના બધા મતદારો પર પૂરો ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટીને ભવ્ય લીડ સાથે રૂપાલાજીને જીતાડશે.
પરેશ ધાનાણી છે તે લડી રહ્યા છે કોંગ્રેસમાંથી.
જો આ વખતની ચૂંટણી, મારું સ્પષ્ટ માનવું છે કે કોઈ વ્યક્તિ વિશેષ નથી. ભારતની જનતા, ગુજરાતની જનતા નક્કી કરીને બેઠી છે કે નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે.
પહેલા બે ટર્મમાં દસ વર્ષમાં જે રીતે નરેન્દ્રભાઈએ આપેલા વચનો પૂરા કર્યા, નરેન્દ્રભાઈએ વિકાસ સાથે વિરાસતની હિફાજત કરી, એટલે લોકો ત્રીજી વખત મોદીજીને જ વડાપ્રધાન બનાવવા એ સંકલ્પ સાથે આગળ વધી રહી છે. એટલે આમાં ધાનાણી કે કંઈ મહત્વનું નથી. ભારતીય જનતા પાર્ટીને કમળને ધ્યાનમાં રાખીને લોકો મોદીને ધ્યાનમાં રાખીને જ મત આપશે અને ભાજપના ઉમેદવારો ભવ્ય વિજય પ્રાપ્ત કરશે.
વિજયભાઈ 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 એક રૂપાલાજીએ સ્પીચમાં અપીલ કરી છે કે ક્ષત્રિય સમાજને દેશની જરૂર છે અને મોટું મન રાખીને અમારી સાથે રહેશે. આને કઈ રીતના જુઓ છો?
હા, એટલે રૂપાલા સાહેબે આજે પોતાના પ્રવચનમાં પણ વાત કરી છે કે ક્ષત્રિય સમાજની મારે જરૂર છે, ક્ષત્રિય સમાજ સહકાર આપશે એવી વિનંતી પણ એમને કરી છે અને એમને પોતે ક્ષત્રિય સમાજના સંદર્ભમાં પોતાને મદદ કરે એવી પણ એમને દર્દભરી અપીલ કરી છે.
કાર્યકર્તાઓએ અને નાગરિકોએ આશીર્વાદ વરસાવ્યા છે. અમારા વરિષ્ઠ આગેવાનો, સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને અમારા સમર્થનમાં આ લોકો આજે જોડાણા હતા. અમે પાર્ટીના યોજના પ્રમાણે નામાંકન નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા પૂરી કરેલ છે.
સાહેબ, શું કહેશો, ખાસ તો પરેશ ધાનાણી આ સીટ ઉપરથી સામે છે?
भारतीय जनता पार्टी की योजना के अनुसार आज सोलह तारीख नवरात्रि के अष्टमी के दिन माताजी के आशीर्वाद के साथ यहाँ के।